જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું રસ સાથે ખવાય તેવી પૂરી. રસ સાથે શ્રીખંડ સાથે ખવાય એવી મસાલા પૂરી બનાવીશું આપણે. આ રસને શ્રીખંડ સાથે બહુ મસ્ત લાગે છે ખાવામાં, સ્વાદ પણ સરસ આવે છે. હવે આપણે તેમાં મેં ઘઉંની રોટલીનો લોટ લઈ લીધો છે બે બાઉલ. હવે તેમાં આપણે મસાલા નાખીશું. સ્વાદ પ્રમાણે નિમક, એક ચમચી હિંગ, અડધી ચમચી મરી પાવડર અને એક ચમચી આપણે ધાણા જીરું લેશું. હવે તેમાં આપણે મોણ નાખીશું. આમાં મોણ માપે નાખવાનું, જો વધારે થઈ જશે તો તેલ ચડી જશે. હું દોઢ પાવરું નાખું છું મોણ. જો વધારે હશે તો આપણે તેલવાળી પૂરી થશે, એકદમ કોરી નહીં થાય. આ રીતના આપણે બનાવીશું. હવે આ બધું આપણે આ રીતના મિક્સ કરી લેશું. આમાં હળદર નથી નાખવાની આપણે, તમે નાખી શકો છો, પણ આ હળદરવાળી આ પૂરી સાથે નો મજા, સોરી રસ સાથે નો મજા આવે. આપણે વ્હાઈટ બનાવશું આ રીતના. આ રીતના આપણે બધું મોણ મિક્સ કરી લેશું. આ રીતના આપણે બાંધવાનો છે, આટલું મોણ નાખવાનું છે. હવે આપણે બાંધી લેશું. હવે આપણે બાંધી લેશું. સરસ મિક્સ થઈ ગયું છે. મેં આ એક કપ પાણી લીધું છે. આપણે જોશે એ પ્રમાણે નાખીશું. આપણે રોટલી લોટથી જરીક વધારે કડક બાંધવાનો છે. કડક હશે તો મસ્ત પૂરી આપણી થશે, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ થશે આ રીતના બનાવવાથી. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતના બાંધવાનો છે. આપણે રોટલીથી થોડો કડક બાંધવાનો છે. હવે તેલવાળો કરી લેશું આપણે. થોડું તેલ નાખીશું આપણે. હવે આપણે મસળી લેશું આ રીતના. આ રીતના લોટ બાંધવાથી એકદમ મસ્ત પૂરી બને છે આપણી, અને ખાવાની પણ મજા આવે છે, એકદમ મસ્ત બને છે. હવે આને આપણે પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું. આ રીતના આપણે ઢાંકી દેશું.
આ રીતના એક બાઉલ ઢાંકી દેશું આપણે પાંચ મિનિટ માટે. હવે આપણે લોટ તપાસી લેશું. મસ્ત બની ગયો છે. હવે આપણે આને મસળી લેશું આ રીતના. આ રીતના મસળશું એટલે મસ્ત લોટ થઈ જશે આપણો. હવે આના આપણે લુવા વાળી લેશું. મસ્ત મસળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના બનાવવાનો છે. આપણે રોટલી હોય એથી થોડો કડક બાંધવાનો છે, મેં આગળ બતાવી દીધું છે. હવે આપણે આના લુવા વાળી લેશું. આ રીતના પહેલા આપણે મસળી લેશું હાથથી, ત્યાર પછી આપણે નાના નાના ટુકડા કરીશું આ રીતના. આ પૂરી પૂરી ખાવાની બહુ જ મજા આવે છે અને એકદમ ટેસ્ટી બને છે આ પૂરી. આ વિડીયો તમે સ્કીપ કર્યા વિના આખે આખો જોજો કઈ રીતના પૂરી બને છે એ. આ રીતના આપણે આ રીતના આપણે ટુકડા કરી લેશું. હવે તેના આપણે લુવા વાળી લેશું બધા. આ રીતના હથેળી વડે આપણે લુવા વાળવાના છે, પ્રેશર કરીને આ રીતના મસ્ત બને છે આ રીતના પૂરી. આ રીતના આપણે બધા વાળી લેશું લુવા. આપણા લુવા બધા તૈયાર થઈ ગયા છે, નાના નાના બનાવી લીધા છે. હવે આપણે તેને વણી લેશું. તમે પૂરી મશીનથી પણ બનાવી શકો છો. આ રીતના હાથથી વણીને બનાવીએ તો મસ્ત પૂરી બને છે, એટલે હું વણીને જ બનાવું છું. પાટલોનું વેલણ લઈ લીધા છે. હવે આપણે પૂરી વણીશું. આ રીતના વણીશું આપણે પૂરી. એટલે જાડી રાખવાની, બહુ જાડી નથી, બહુ પતલી નહીં, એ રીતના બનાવવાની છે. આ રીતના આપણે બધી વણી લેશું. આ રીતના બનાવવાથી એક પણ પૂરીમાં તમારે તેલ ચડતું નથી. બે દિવસ પડી રહે પૂરી તોય પણ તેલ અંદર રહેતું નથી. આ રીતના આપણે બધી વણી લેશું.
આપણું તેલ આવી ગયું છે. હવે આપણે પૂરી નાખીશું. ધીમા તેલે નથી ચડવાની. જો તે ધીમા તેલે ચોળવશું તો આપણી પૂરીમાં તેલ ચડી જશે. આપણે ફાસ્ટ તેલ આવવા દેવાનું છે. થોડી વધારે ચડવા દેશું એટલે આપણે ગેસ ન થાય. કાચી હશે તો આપણે ગેસ થશે. જો જોઈ શકો છો મિત્રો, ફૂલીને દડા જેવી મસ્ત મજાની પૂરી બની છે આપણી. આ રીતના જરૂર એક ટ્રાય એકવાર ટ્રાય મારજો. મસ્ત પૂરી બની ગઈ છે. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું આને. થોડી લાલ આ રીતના થવા દેવાની છે, જેથી આપણે ગેસ ન થાય. કાચી પૂરી ખાવાથી ગેસ થાય છે. આ રીતના આપણે કાઢી લેશું. આ રીતના બધી પૂરી આપણે તળી લેશું. એકદમ મસ્ત પૂરી બને છે આપણી. હવે આ રીતના આપણે બધી તળી લેશું. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાની ચડી ગઈ છે, ફૂલીને દડા જેવી પૂરી થઈ ગઈ છે. આ પૂરી તમને રસ સાથે ખાવાની મજા આવે છે. બહુ મસ્ત સ્વાદ આવે છે આ રીતના પૂરી સાથે ખાવાથી. જો મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.